એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી યાર એ મને ખબર નથી, કેવા હાટું આવે મીડિયાની સામે.
કહેવાનું છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છીએ બેન, અમે નિલેશભાઈની વાત નથી કરતા.
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
અમે
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
બે અમે તો.
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં, એ ન આપવું જોઈએ. તમે જાઓ અહીંયાથી.